Good morning all of you. હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા રાપરમાં છેલ્લા 5 વર્ષથી વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. ગયા વિડીયોમાં આપણે પરિવહનના તત્વો જોઈ ગયા હતા. આજે આપણે જોઈશું છૂટક વેપારમાં વેચાણની પ્રક્રિયા. છૂટક વેચાણની પ્રક્રિયા. તો જીવનમાં ક્યારેક તમે કરિયાણાનો સામાન અથવા તમારી રોજબરોજની જરૂરી કેટલીક વસ્તુઓની ખરીદી કરવા માટે તમારા માતા પિતાની સાથે છૂટક વેચાણની દુકાને ગયા હશો. ખરીદીનો સરળ અર્થ છે વસ્તુઓ ખરીદવી. કેટલીક વખત આ જરૂરી સામાન જેવો કે ખોરાક, કપડાં ખરીદવા માટે કરવામાં આવે છે. કેટલી વાર માત્ર મનોરંજન માટે, મનોરંજનના હેતુથી કરવામાં આવતી ખરીદીનું ક્યારેક વિન્ડો શોપિંગ કહેવામાં આવે છે. હવે વિન્ડો શોપિંગ એટલે શું? માત્ર ખરીદી કરવા આપણે ગયા છીએ, આપણે વસ્તુઓ જોઈએ છીએ, નિહાળીએ છીએ, પણ ખરીદી કરતા નથી. એટલે માત્ર જોવું પણ ખરીદી કરવી નહીં, એને વિન્ડો શોપિંગ કહેવાય. ને એમાં જરૂરી નથી કે ખરીદી કરવી જ પડે. રિટેલિંગના બધા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે રિટેલર્સ આ વસ્તુઓ સુધી પહોંચી શક્યું નથી જેની આપણને જરૂરિયાત છે. જો આપણે તરત જ ખરીદી ના કરી શકીએ તો આપણું જીવન એકદમ અલગ થઈ જશે અને અંતમાં તે વસ્તુઓ નહીં ખરીદી શકીએ જે આપણને જોઈએ છે. રિટેલ વગર જીવન છે જ નહીં, કેમ કે તમારે કોઈક નાની મોટી જે કોઈ પણ વસ્તુ લેવી હોય, એ કિરાણાની હોય, બૂટ ચપ્પલ હોય, પહેરવાની હોય, ઘર વપરાશની હોય, પ્લાસ્ટિક સેટ હોય કે જીવન જરૂરિયાતની કોઈ પણ વસ્તુ હશે, એ આપણને મળશે ક્યાંથી? રિટેલર પાસેથી જ મળવાની છે. એટલે રિટેલર વગર જીવન અધૂરું છે. રિટેલ શબ્દ જૂના ફ્રેન્ચ શબ્દ ટેલર પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે કાપવું, કાતરવું અથવા કાપકૂપ કરવી કે વહેંચવું, એવો અર્થ થાય છે. ફ્રેન્ચ ભાષાના શબ્દ ટેલર ઉપરથી રિટેલ શબ્દ ઉતરી આવ્યો છે. રિટેલિંગ એક વેચાણ માધ્યમને અનુરૂપ કાર્ય છે, જેમાં એક સંગઠન સપ્લાયર કારખાના પાસેથી ઉત્પાદનો ખરીદે છે અને અથવા તો પોતે ઉત્પાદન કરે છે અને પછી તેનો સીધો ગ્રાહકને વેચી દે છે. રિટેલર ફરી વેચાણ કરતા હોય છે જેની પાસેથી ગ્રાહક ઉત્પાદનો ખરીદે છે. તો રિટેલર છે એ પોતાના સ્ટોર ઉપર માલ સામાન રાખેલો હોય છે અને જ્યારે ગ્રાહક આવે ત્યારે ગ્રાહકની જરૂરિયાતની માત્રામાં વેચાણ કરે છે. વેચાણ કેવી રીતે કરશે? ગ્રાહક માલ સામાન લેશે, ગ્રાહક રોકડા રૂપિયા આપશે તો રિટેલર એને બિલ આપશે અને માલ સામાન આપશે. અથવા તો ગ્રાહક ઓનલાઈન પેમેન્ટ કરશે, જેમ કે ફોનપે, ગૂગલ પે, પેટીએમ કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી, તો પણ ગ્રાહક રિટેલર એનો સ્વીકાર કરશે. અને ત્રીજી મેથડ છે ક્રેડિટ ઉપર ઉધાર વેચાણની પ્રક્રિયા. ગ્રાહક જે ઉધારમાં માલ સામાન લઈ જશે અને રિટેલર એને ઉધારથી માલ સામાન આપશે. રિટેલર ફરી વેચાણ કરતા હોય છે જેની પાસે ગ્રાહક ઉત્પાદનો ખરીદે છે. છૂટક વેપારનો અર્થ વ્યક્તિઓ અથવા વેચાણકર્તાઓ પાસેથી મુખ્ય વપરાશકર્તાને સામાન વેચાણ કરવું અને સેવાઓ પૂરી પાડવાનો છે. છૂટક વેપારનું મહત્વ. તો રિટેલિંગના બધા રિટેલિંગ બધા માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે છૂટક વેપારી વગર આપણે આપણી જરૂરી રોજબરોજની વસ્તુઓ નહીં મળી શકે. જો આપણે તરત જ ખરીદી ના કરી શકીએ તો આપણું જીવન ખૂબ જ અલગ હોત અને અંતે તે વસ્તુઓ ન ખરીદી શકતા જે આપણાને જોઈએ છે. છૂટક વેપારે આપણું જીવન અને રહેણી કરણીની પદ્ધતિ બદલી નાખી છે. આપણે સમાજ ભૌતિકવાદી બની ગયો છે અને એવું અમુક હદ સુધી છૂટક વેપારના કારણે છે. ઉત્પાદકોનો પ્રચાર માત્ર છૂટક વેપારી દ્વારા જ થાય છે. એટલે જે ઉત્પાદકો છે, જે રિટેલમાં જેટલી પણ પ્રોડક્ટ છે એ ક્યાં ને ક્યાં મેન્યુફેક્ચરિંગ થઈ હશે. દાખલા તરીકે લાઇફબોય સાબુ છે, એનું મેન્યુફેક્ચરિંગ હિન્દુસ્તાન યુનિલિવર કંપનીમાં થયો છે. તો એ હિન્દુસ્તાન યુનિલિવરની એડવર્ટાઇઝ કોણ કરશે? રિટેલર કરશે. એટલે આવી લાખો કંપનીઓ છે, તો લાખો કંપનીઓનું એડવર્ટાઇઝ કોણ કરશે? રિટેલર કરશે. એટલા માટે કહ્યું છે કે ઉત્પાદકોના પ્રચાર માટે માત્ર છૂટક વેપારી દ્વારા જ થઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું. આપણે બીજી વાત છે છૂટક આગળનો પોઈન્ટ છે વેલ્ડિંગ મશીન વગેરે, એ આપણે નેક્સ્ટ પીરિયડ, નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.